નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ભારત શ્રીલંકા સંબંધ પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. હિન્દ મહાસાગરમાં સ્થિત શ્રીલંકા ભારતની દક્ષિણે આવેલું છે. પાલ્ક સ્ટ્રેટ એ બે રાષ્ટ્રો વચ્ચેની આંતરરાષ્ટ્રીય સીમા છે. સામાન્ય રીતે શ્રીલંકા અને ભારત વચ્ચે મૈત્રીપૂર્ણ સંબંધો રહ્યા છે, પરંતુ શ્રીલંકાના ગૃહયુદ્ધ દરમિયાન ભારતીય હસ્તક્ષેપને કારણે બંને દેશો વચ્ચેના સંબંધોને ભારે અસર થઈ હતી. ઓગણીસો સત્યાસીમાં ભારતે શ્રીલંકામાં ગૃહયુદ્ધ અને Liberation Tigers of Tamil Eelam લાઇટની આતંકવાદી પ્રવૃત્તિઓને રોકવા માટે ઓપરેશન પવન હેઠળ ઇન્ડિયન પીસકીપિંગ ફોર્સ આઈપીકેએફને શ્રીલંકામાં મોકલ્યા. ભારતનો ઉદ્દેશ્ય શ્રીલંકાને ગૃહયુદ્ધમાંથી ઉગારવાનો હતો, પરંતુ તેનું વિપરીત પરિણામ આવ્યું. શ્રીલંકામાં સ્થાયી થયેલા તમિલ સમુદાય આને શંકાની નજરે જોતા હતા અને આ શંકાને કારણે શ્રીલંકામાં સક્રિય એલટીટીઈ સંગઠને ભારતને મોટો ફટકો આપ્યો હતો. એલટીટીઈએ એકવીસ મે ઓગણીસો એકાણુંના રોજ માનવ બોમ્બ વડે આપણા ભૂતપૂર્વ વડાપ્રધાન શ્રી રાજીવ ગાંધીની હત્યા કરી હતી. આ ઘટના ભારત માટે હૃદયસ્પર્શી હતી. આના પર કડક પગલાં લેતા ભારતે લાઇટને આતંકવાદી સંગઠન જાહેર કર્યું. આ સમગ્ર ઘટનામાં શ્રીલંકા સાથે ભારતના સંબંધો નબળા પડ્યા હતા. જોકે બાદમાં બંને દેશો વચ્ચેના સંબંધો સુધરવા લાગ્યા હતા. છેલ્લા દાયકામાં બે હજાર એકથી બે હજાર દસ બંને દેશો વચ્ચેના સંબંધોમાં ગુણાત્મક અને જથ્થાત્મક પરિવર્તન આવ્યું છે. રાજકીય સંબંધોની સાથે વેપાર, રોકાણ, સંરક્ષણ વગેરે ક્ષેત્રોમાં પણ દ્વિપક્ષીય સંબંધો મજબૂત થયા છે. હાલમાં ભારત શ્રીલંકાએ અન્ય ઘણી વિકાસલક્ષી યોજનાઓ લાગુ કરી છે. વર્ષ બે હજાર છ સાતમાં ભારતે શ્રીલંકાને રૂપિયા અઠ્યાવીસ કરોડની નાણાકીય સહાય પૂરી પાડી હતી. બંને દેશો વચ્ચે દ્વિપક્ષીય વેપારના સંદર્ભમાં વર્ષ બે હજાર દસ સૌથી સફળ વર્ષ હોવાનું કહેવાય છે, કારણ કે આ વર્ષે શ્રીલંકાએ ભારતમાં પિસ્તાલીસ ટકા વધુ નિકાસ કરી હતી.
ફેબ્રુઆરી બે હજાર તેરમાં શ્રીલંકાના રાષ્ટ્રપતિ શ્રી મહિન્દા રાજપક્ષે ભગવાન બુદ્ધના શહેર બોધગયાની મુલાકાત લીધી હતી. ત્યારબાદ તમિલ રાજનીતિમાંથી તેમની સામે વિરોધ થયો હતો. આપણા ભૂતપૂર્વ વડાપ્રધાન શ્રી મનમોહન સિંહે પણ માર્ચ બે હજાર ચૌદમાં શ્રીલંકાની મુલાકાત લીધી હતી અને શ્રીલંકા દ્વારા ધરપકડ કરાયેલા બત્રીસ ભારતીય માછીમારોને મુક્ત કરવા રાષ્ટ્રપતિને વિનંતી કરી હતી. અહીં શ્રીલંકાએ આપણા નવા ચૂંટાયેલા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને ન માત્ર આમંત્રણ આપ્યું છે, પરંતુ તેને મૃત્યુદંડનો સામનો કરી રહેલા પાંચ ભારતીય માછીમારોને મુક્ત કરીને ભારત સાથે સદભાવના પણ વ્યક્ત કરી છે. વર્ષ બે હજાર સત્તર સુધીમાં બંને દેશોના સંબંધોમાં ઉષ્મા સ્પષ્ટપણે જોવા મળી શકે છે. વર્ષ બે હજાર સત્તરમાં જ દેશના વડાપ્રધાન શ્રીલંકાની મુલાકાતે ગયા હતા. વર્ષ બે હજાર ઓગણીસમાં શ્રીલંકાના નવા ચૂંટાયેલા રાષ્ટ્રપતિ ગોટબાયા રાજપક્ષે ભારતની મુલાકાતે આવ્યા હતા. આ દરમિયાન સંબંધોને ગાઢ બનાવવા પર ચર્ચા થઈ હતી. ભારતે શ્રીલંકામાં મૂળભૂત ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને આતંકવાદ સામે લડવા માટે નાણાકીય સહાયની જાહેરાત કરી હતી. ભારત શ્રીલંકા ફ્લાઇટ સેવા એકતાલીસ વર્ષ બાદ ફરી શરૂ કરવામાં આવી છે. આ ઉપરાંત ભારત શ્રીલંકા સંબંધોની તીવ્રતા દર વર્ષે યોજાતી સંયુક્ત સૈન્ય કવાયત પરથી પણ જોઈ શકાય છે. ભારત શ્રીલંકા સંબંધોને વધુ મજબૂત કરવાના ઉદ્દેશ્ય સાથે શ્રીલંકાના વડાપ્રધાન મહિન્દા રાજપક્ષે ફેબ્રુઆરી બે હજાર વીસમાં ભારતની મુલાકાતે આવ્યા હતા. આ મુલાકાત દરમિયાન શ્રીલંકા અને ભારતના વડાપ્રધાનોએ એકબીજા સાથે વધવાનો સંકલ્પ કર્યો. આમ છતાં શ્રીલંકામાં ચીનના વધતા પ્રભાવને જોતા ભારતે પણ શ્રીલંકા સાથે ગાઢ સંબંધો સ્થાપિત કરવાની જરૂર છે. વર્તમાન સંબંધો અને ભારતના પ્રયાસોને જોતા એમ કહી શકાય કે ભવિષ્યમાં આપણા સંબંધો ચોક્કસપણે વધુ મજબૂત બનશે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં ભારત શ્રીલંકા સંબંધ પર ગુજરાતી નિબંધ પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.